પહેલી જુલાઈ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરથી ન્યૂ ક્રિમિનલ લોસ અમલમાં આવ્યા પછી ગુજરાત પોલીસ ખાસ કરીને વડોદરા શહેર પોલીસ ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને ઇન્વેસ્ટિગેશનની ગુણવત્તા ઝડપ અને પારદર્શિતતા લાવવા માટે ખૂબ પ્રયાસ કરી રહ્યા છે આના ભાગરૂપે આજે તમે ત્રણ વસ્તુઓ જોઈ શકો છો એક છે પહેલી જનવરી ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવથી આપણે શહેરમાં આઠ ક્રાઈમ સીન મેનેજર્સની નિયુક્તિ કરવામાં આવ્યું છે સાથે સાથે આજે આપણે શહેરના તમામ અસિસ્ટન્ટ પોલીસ કમિશનરો થાણા અમલદારોને એક તાલીમ પણ આપીને એમના વચ્ચે સિનર્જી બની રહે અને કયો કયો પ્રકારના ઇન્વેસ્ટિગેશન ટૂલ કિટનો ઉપયોગ કરીને તપાસમાં ગુણવત્તા લાવી શકાય તે અંગેનું પણ એક તાલીમનું પણ આયોજન કરી છે તો આજે ત્રણ એક ઇમ્પોર્ટન્ટ કોમ્પોનેન્ટ છે ટેમ્પર એવિડન્ટ બેગનો મહત્તમ ઉપયોગ તમે જાણો છો કે પોલીસ જ્યારે ક્રાઇમ સીનથી જુદા જુદા પ્રકારના એવિડન્સીસ ભેગા કરે તેના માટે આપણે પેકેજિંગ માટેનું સાધન સામગ્રીની જરૂરી પડે જરૂરત પડે છે અને સાથે સાથે ક્રાઇમ સીનથી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ત્યાંથી કોર્ટ સુધી આપણા ચેઇન ઓફ કસ્ટડી અનઇન્ટરપ્ટેડ રહે જ્યારે ન્યાયાલય સમક્ષ રજૂ કરવામાં આવે તો ના એડમિસિબિલિટી ક્યારે ક્વેશ્ચન ના થાય તે માટેનું એક સરસ આયોજન કરી છે આ એક પ્રાઇવેટ એજન્સી દ્વારા ગ્લોબલ બેસ્ટ પ્રેક્ટિસિસના આધારે વિકસિત ટેમ્પર એવિડન્ટ બેગ જેના લિક્વિડ સોલિડ કે અન્ય પ્રકારના ફિઝિકલ એવિડન્સીસને સરસ રીતે પેકેજ કરીને ફોરવર્ડ કરી શકાય આ ક્રાઇમ સીન વેન્ડલાઇઝ થઈ ચૂક્યા હશે કેટલાક વખતે અંદર પ્રવેશ કરી દે ડિસ્ટર્બ કરી નાખે અને કેટલીક વખતે પોલીસ સમગ્રતાથી ક્રાઇમ સીનને ઇન્સ્પેક્શન કરીને તમામ પ્રકારના ફિઝિકલ સાયન્ટિફિક એવિડન્સીસને ના ભેગા કરે તો એક્સપર્ટ ઓફ મેળવવામાં અને જ્યારે ક્રિમિનલ કોર્ટમાં કેસ ચાલે ત્યારે પણ તકલીફ પડે છે આના માટે આપણે સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન હાથ ધરી શકાય ક્રાઇમ સીનથી દરેક વસ્તુને એક તરતીબથી આ સ્પર્ધી સ્ટાન્ડર્ડ ફોરેન્સિક પ્રોટોકોલ ભેગા કરવામાં આવે તે માટે આપણે ઇન્વેસ્ટિગેશન કીટ વિકસીને આપણે ઉપયોગમાં લેવાના છે આના ભાગરૂપે તમે જોઈ શકો તો તારા સિક્સટી વન આઈટમ છે આમાં મહત્તમ આઈટમો ક્રાઇમ સીનની ઇલિમિનેશન માટે છે અંધારામાં કે ઇન્ડોર ક્રાઇમ સીન હોય ત્યારે લીફ્ટ કરવાની જરૂર પડે આપણા પાસે ઇલિમિનેશન માટે છે કેટલાક વખતે પોલીસ અધિકારી કર્મચારીઓ ક્રાઇમ સીન ઉપર બેસવા માટે તે પ્રાથમિક સુવિધા નથી હોતી પંચનામા ડ્રો કરવા માટે તેના માટે પણ ફર્નિચર એન્ડ ફિક્સર છે સાથે સાથે એવિડન્સ જ્યારે ભેગા કરવા માટેનું માર્કિંગ ટૂલ્સ છે અને ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ વગર દિશા પતાન લગાડવા માટેનો ડિરેક્શન ફાઇન્ડરો છે એવિડન્સ હેન્ડલિંગ માટેના ગિયર છે કેટલાક વખતે એમને હેન્ડ ગ્લોવ જોઈએ બીજા સપોર્ટ સિસ્ટમ જોઈએ આ પણ હોય છે સાથે સાથે ક્રાઇમ સીન કોર્ડન ઓફ કરીને સિક્યોર કરવા માટેના પણ લગભગ ત્રણ જેવા આઈટમો છે જે આખું સીન મેનેજમેન્ટ માટેનું છે અન્ય કેટલાક પ્રકારના પેકેજિંગ મટીરીયલ અને ક્રાઇનસીનથી કલેક્ટ કરીને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીને ફોરવર્ડ કરી શકાય એવા સપોર્ટ સિસ્ટમ પણ આમાં છે કુલ મળીને સિક્સટી વન આઈટમ છે આવા ઇન્વેસ્ટિગેશન ફ્યુલ કિટ જ્યારે મર્ડર એટેમ્પ્ટ ટુ મર્ડર ટપોયટી રોબરી રેપ ઓર સિરિયસ કેસીસ ઓફ સોલ્ટ અને અન્ય પ્રકારના ગુનાઓ બને ત્યારે લોકો ક્રાઇમસીન સીન પોલીસ ટીમ ક્રાઇમસીન જાય અને ક્રાઇમસીન મેનેજર ફોરેન્સિક એક્સપર્ટ અને પોલીસ મળીને ક્રાઇમસીનથી તમામ વિગતો ફોટોગ્રાફી વિડીયોગ્રાફી એવિડન્સીસ ભેગા કરીને એક સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ મુજબ એવિડન્સીસ પેકેજ કરીને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી સુધી મોકલી આપે અને એક્સપર્ટ ઓપિનિયન જ્યારે મળે ત્યારે આના ન્યાયાલય સમક્ષ રજૂ કરે આ પ્રકારનું એક આયોજન છે તો તમે જોઈ શકશો કે ફૂટપ્રિન્ટ હોય કે ફિંગરપ્રિન્ટ હોય કે બ્લડ સેમ્પલ્સ બોડી ફ્લુઇડ્સ કેમિકલ ઓપિનિયન માટે અને પંચનામા કરતી વખતે બે વસ્તુના અંતર દિશા વિક્ટિમ્સને સપોર્ટ સિસ્ટમ પણ જોઈએ છે તો ફર્સ્ટ એઇડ કે આના માટે પણ આપણે એક સેપરેટ બજેટ હેડ કાર્યરત છે આના માધ્યમથી પોલીસ અધિકારી કર્મચારીઓને જ્યારે ઇન્વેસ્ટિગેશન માટે ખર્ચ થાય તે બરફાઈ થાય તે માટે પણ એક સપરેટ એફ કરી છે તો આજે તમે જોઈ શકશો ઇન્વેસ્ટિગેશન કિટ ટેમ્પર એવિડન્ટ બેગ આ પ્રકારના ઇન્વેસ્ટિગેશન એક્સપેન્ડિચર માટેના સપોર્ટ સિસ્ટમ અને ક્રાઇમ સીન મેનેજર્સ આ ચારે ચાર ઇનિશિયેટીવ શહેર પોલીસની આપણા તમામ પોલીસ સ્ટેશનો એસીપી અને ડીસીપીના માર્ગદર્શન હેઠળ આ વસ્તુનો મહત્તમ ઉપયોગ કરે શહેરમાં બનતા દરેક અપરાધિક બનાવોના ઇન્વેસ્ટિગેશનમાં આનો ઉપયોગ કરી તપાસના ગુણવત્તા વધારવામાં આવે અને આવતા વર્ષોમાં જ્યારે ન્યાયાલય સમક્ષ કેસો ચાલે ત્યારે આપણે આરોપીઓને કન્વીક્શન મેળવામાં પણ મદદરૂપ થાય આ દિશામાં કરેલ આ મહત્વના પેન્ચ આના માટે વિભાગ ગુજરાત સરકાર દ્વારા કન્વેક્શન રેટ ઇમ્પ્રુવમેન્ટ પ્રોજેક્ટ કરીને પ્રોજેક્ટ ચાલે છે આના અંતર્ગત કેટલાક ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સપોર્ટ સિસ્ટમ અને આ પ્રકારના ટૂલ કિટ્સ માટે પણ આપણે પ્રોવિઝન કરી છે સાથે સાથે ઇન્વેસ્ટિગેશનના નાના મોટા ખર્ચ ભરપાઈ કરવા માટે કન્ટિન્જન્સી ફંડ માટે પણ જોગવાઈ હોય છે તો પોલીસ આ તમામ વસ્તુઓ જરૂરિયાતને હિસાબે સ્થાનિક કક્ષાએ કે સેન્ટ્રલાઈઝડ ઉદાહરણ તરીકે તમારા જે ટેમ્પર એવિડન્ટ બેગ છે આ સેન્ટ્રલી પ્રોક્યોર છે દરેક શહેર જિલ્લા એકમોને સીઆઈડી ક્રાઇમથી પ્રોક્યોર કરીને આપણે દરેકને ફાળવણી કરી છે એ જ રીતે આપણા ક્રાઇમ એક્સપેન્ડિચર માટે પણ સપરેટ હેડ છે અત્યારે આપણા પાસે કેટલાક કોર્પસ અવેલેબલ છે આના ખર્ચ કરીને આપણે ઉપયોગમાં લેવાના છે ક્રાઇમ સીન મેનેજર્સ બેસિકલી ડાયરેક્ટરેટ ઓફ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ગાંધીનગર તરફથી આઉટસોર્સ અથવા કોન્ટ્રાક્ટ બેસિસ ઉપર હાયર કરવામાં આવે છે આ તમામ મેનેજરો ફોરેન્સિક સાયન્સમાં ગ્રેજ્યુએટ પોસ્ટ ગ્રેજ્યુએટ છે તો એમને ડાયરેક્ટરેટ ઓફ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી દ્વારા ઇન્ડક્શન તાલીમ પણ આપીને એમને અહીંયા તૈનાત કરવામાં આવેલ છે આ શહેરમાં આઠ સબડિવિઝનમાં એક એક સીન મેનેજર તૈનાત રહેશે જ્યારે ગંભીર પ્રકારના ગુનાઓ બને જેમાં સીન મેનેજમેન્ટને ફોરેન્સિક એવિડન્સીસ ભેગા એકત્રિત કરવું જરૂરી છે એવા કિસ્સામાં આ લોકો ઇન્સ્પેક્ટર કે ઇન્વેસ્ટિગેટીંગ ઓફિસર સાથે સાથે સુપરવાઇઝરી ઓફિસર તરીકે એસીપી નીકળે ત્યારે આ લોકો પણ એમના સાથે ઇન્વેસ્ટિગેશનના હિસ્સો બનશે ઓન અરાઇવલ આ લોકો ક્રાઇમ સીન ફેન્સ ઓફ કરવામાં નિરીક્ષણ કરીને કયો કયો પ્રકારના ફોરેન્સિક એવિડન્સ સ્થળ ઉપર ઉપલબ્ધ છે આના સર્વેક્ષણ કરવામાં તે પછી ઇન્વેસ્ટિગેશન કીટના ઉપયોગ કરીને કેટલાક પ્રકારના સાયન્ટિફિક ફિઝિકલ એવિડન્સીસને ઉપાડીને પેકેજિંગ કરવામાં અને લેબલિંગ કરવામાં અને પછી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીને કેટલાક પ્રકારના ક્વેશ્ચનરી સાથે નિષ્ણાત અભિપ્રાય મેળવવાના જે આકા પ્રક્રિયા છે આમાં પણ પોલીસને મદદરૂપ રહેશે તો સીન મેનેજર્સ પોલીસ ઇન્વેસ્ટિગેટીંગ ઓફિસરના મદદમાં રહી ઇન્વેસ્ટિગેશનમાં કરવાના પ્રક્રિયામાં અસિસ્ટ કરશે અને સાથે સાથે ઇન્વેસ્ટિગેશનના ક્વોલિટીમાં ખૂબ સુધારો થાય વધારો થાય આ દિશામાં એક મહત્ત્વના કડી બનીને એમના સાથે કામ કરશે